જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે અમારી ટીમ ઉપડી ગઈ છે કોમેડી વિડીયો ઉતારવા. તો
આટલો નજીક કરવાનું તમે હવે પહેલા આવ્યા છો.
ના જઈ ફટોફટ.
ફટોફટ બધું દોડી જવું, ઉભા રહો, જોવું ફટ પૈસા બરાબર.
તા પરવાસ કોને મૂલ્ય કરે તો ઝડપી ફટફટ પૂરો થઈ જાય. પાણી તો નહીં રાખશો કે?
ના ના, સી.
આ લાવો લેડો.
એડવાન્સમાં કેટલા હાલવાના?
2500.
2500.
લાવો હેડો ફટફટ. બધા જાઓ તોય હું વાંધો છે?
ના, બધા નહીં હાલવાના.
એ તઈ મારાથી લે. તો કાલ લોકાઈ જવાનું આવી જઈ. સ્ટાર્ટ. આ કાલ લોકાઈ જવાનું આવી જજો પાછા.
એ મૂર્ખા, લોકો નિઝામ પરવા જવાનું છે.
ઓવા પર્વત જવાનું છે.
આમ કોણ કોણ આવી છે આપણા ગામમાં?
બધાય બધાય લોકો આપણને રાઈસર મેલ્યો થાકો.
એ બચા, હું તને લોકો નહીં જવાનું, આધાર કાર્ડ ના કહું તને હું.
હા લેડો આવી જજો.
આવીએ. ઓ, હું કીધું તું જે હોય ગાર્ડન પરવા જવાનું સ્થળ તો યાદ નહીં મને.
મેલ્યા મેલ્યા, તું એ પેલું ના
શું લે?
એ લેડો ઠેલા લીધા છે જો.
એ મારા નામ લખવાનું કીધું તો.
માતાજી મિત્રો, તો આપણે એવા તૈયાર થઈને ઉપડી ગયા છે ગામમાં મહાદેવ. આજે શિવરાત્રિ છે, તો આજે ગામમાં પ્રસંગ છે, તો આપણે જવાનું છે. તો ચાલો આપણે જઈએ, તો દર્શન કરી દઈએ મંદિરના. જય ગોગા મહારાજ. તો ચાલો આપણે જવાનું છે કળબાના ઘરે. ચલો પલ્લવી કળબાનું ઘર. તો જય માતાજી મિત્રો.
શું કહેવાય? કહેવાય ને એ એવું છે.
માતાજી મિત્રો, તો આજે અમે શૂટિંગ કરવા આવી ગયા છીએ તારણ ધારણ માતાજીના મંદિરે. અને અરે અમારે
કાળુબા.
કાળોબા નાથારા ના કળવાજી.
મજા મિત્રો, નહીં મજા મિત્રો.
તો આપણો હાલ ઉપર કટ છે, તો કટ લઈને આવીએ. તો સપોર્ટ કરતા રહેજો.
આ પૈસા આલું છું હો.